મુઠ્ઠીમાં ન મસળી નાખું તો જોધાપુરનો વીડિયો નહીં હો. હે રામલા, ક્યાં તારો હે? ભરત આવું દે. તારો રામ નહીં આવે. પ્રભુ, આઈસા છોડી દે, તારો રામ નહીં આવે.
રામદેવ પીર ગયા છે ડેરડી નગર. જાતા જાતા એટલું કહેતા ગયા છે, જ્યારે સંકટ પડે ત્યારે દીઘડિયાથી શક્તિને યાદ કરજે.
અરે, આ તો મારા રામની રજા નથી, નકર આવો બાદશાહને તું એક પાટા ભેગું પાતાળમાં.
હે વૈજા રેતી ભરવાથી કર્યા નદીમાં. હા, એ તારા જેવી ખબખબીનું કાંઈ કામ નથી હો.
અરે બાદશાહ, હજી કહું છું, મારા રામને ચરણોમાં નમીને ચાલતો થઈ જાય, એમાં જ તારી ભલાઈ.
અરે બાદશાહના ચરણે નહીં, એમાં તારી ભલાઈ છે. હા, તારો રામ આવે ને તો મુક્તિમાં વાસી નાખ. હાલ.
રામદેવ પીર ગયા છે ડેરડી નગર ચોપટબાજી રમવા. જાતા જાતા એટલું કહેતા ગયા છે, જ્યારે તારી માથે સંકટ પડે ત્યારે માટકેલની ખોડીને યાદ કરજે.
એ એ વૈજા તારા ભેરી થઈ જા, નકર મુઠ્ઠીમાં મસલ તો વાર નહીં લાગે. ઘોડિયાર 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 ઘોડિયાર.
અરે આ મેલડીમાં રામદેવ પીર ગયા છે ડેરડી નગર. જાતા જાતા એટલું કહેતા ગયા છે, જ્યારે સંકટ પડે ત્યારે મેસરિયાથી મેલડીને યાદ કરજે.
એ અડીનો આઈ ગયા, તારા રામની નહીં, મારા બાદશાહની રજા નથી, નકર તને ડેલીમાં નો કરવા દઉં, ડેલીમાં નો કરવા દઉં, ડેલીમાં નો કરવા દઉં. તો એ એ માં એ માં મુઠ્ઠીમાં વાસળી નાખીશ હો. મુઠ્ઠીમાં વાસળી નાખીશ હો. મુઠ્ઠીમાં વાસળી નાખીશ હો.
અરે આ વરડીમાં રામદેવ પીર ગયા છે ડેરડી નગર ચોપાટબાજી રમવા. જાતા જાતા એટલું કહેતા ગયા છે, જ્યારે સંકટ પડે ત્યારે વડુસાથી વરુડીને યાદ કરજે.
મારા બાદશાહની રજા નથી, નકર તને એક પાટે વડમાં ખાધો, એક પાટે વડમાં ખાધો. હે વૈડું વૈ ફેરી થઈ જા, વૈડું વૈ ફેરી થઈ જા.
હાલ હાલ કરી જાઓ સરામાં.
હા ગુજી હા, હા ગુજી હા.
પડી જાને ભગવાન એ પણ થાને એ થાને મારો મહેમાન. અરે રે તને પીરને બોલાવી દઉં શામળા. રે તો પગના પાપ ધોવાઈ જાય.
તે માર પડે રે.
એ હનુમાન,
હે કાગળિયા નકાવો રે, વરડું મોકલાવો રે, વરડીમાં તેડાવો રે, હરભોજી માતે માર પડે રે.
હે હનુમાન, તો એક પાટા પાતાળમાં ઘાલ દઈશ હો. હજી વાત સિલ્વરના રાજ છે. તારા રામ
અરે પવન દેવ હરભોજી માતે માર પડે રે.
વજા ગગના એક પાટા પાતાળમાં ખદાય વરડી.
હાલો વરડીમાં હાલો.
વરડી કને તાર હોય એક પાટા પાતાળમાં ખદાય.
હે કાગળિયા નકાવો રે, માતણિયા મોકલાવો રે, કરણીમાં તેડાવો રે, હરભોજી માતે બા પડે રે.
વચ્ચા તારા રામ હનુમાન, તારા હારમુદીના છાવડા ઉતરવાના.
હે આવો રે પવન દેવ, આવો રે પવન દેવ, હરભોજી માતે માર પડે રે.
શક્તિને કહો એક ડગલું ન વળાવજે.
હે કાગળિયા નકાવો રે, માતંગા મોકલાવો રે, ખોળમાં તેડાવો રે, હરભોજી માતે માર પડે રે.
હવે જા મેલડી.
હે આવો રે પવન દેવ, જાઓ રે પવન દેવ, હરભોજી માતે માર પડે ઓજી.
એક ગોટા થોડા
હાલો ખોડીબા, હાલો.
અરે મેલડી,
હે આવો રે પવન દેવ, જાઓ રે પવન દેવ, હરભોજી માતે માર પડે ઓજી.
વઈ જા વેસરિયા ભેરી થઈ જા, નકર એક પાટે પાટો એ ખોડિયા, ખોડિયા, તારે વઈ જા ને માટે ખરા કરી એ પાટે કાઢે.
હે કાગળિયા નગાવો રે, દીઘડિયા મોકલાવો રે, શક્તિમાં તેડાવો રે, હરભોજી માતે માર પડે ઓજી.
આમની તો કલ્યાણ જા. વઈ જા, વઈ જા, વેસરિયા ભેરી થઈ જા, એ વેસરિયા ભેરી થઈ જા.
હે આવો રે પવન દેવ, જાઓ રે પવન દેવ, હરભોજી માતે માર પડે ઓજી.
કોણ તારે હરખું તો સડા પૂરું કરી દઉં નહીં તમને. એ હનુમાન, એ તારા જેવાથી બીવી જાય બીજો
હે આવો રે પવન દેવ, જાઓ રે પવન દેવ, હરભોજી માતે માર પડે ઓજી.
એ
હાલો દાદા, હાલો.
ઓકાતમાં આવી ગયો હો તારી. હજી કોના રાજમાં આવ્યો ને તને ખબર નથી હો.